આ મારો સાબરકોઠો આ.
હા, મજૂર બધો ટાઈમ થઈ છે, જતો રહે છે. આ વાઢવાને વરસાદને વાતાવરણ થઈ ગયું છે ને, પલાતું તો નહીં કરવાનું.
બાપુજી,
ઓ તુલસી,
તમે એવું કરો ખેતરમાં?
આ જોવો કે મજૂર વેરા તો જતો રે, ટાઈમે નહીં થયું.
એ ટાઈમ તો અમાર થયો ને 12 તો વાગ્યા, પછી કેટલા વાગ્યા સુધી મજૂરી કરું બાપરો એ?
હા, એક આ બધું પાલી ગયા કે યાર, આમ હેતી કરવી છે.
એવું ખેતી તો અમે કાયમ માટે છે, તમારે શું કરવાનું છે કહેજો મને.
શેનું?
આ યાર ચૂંટણી આવી ખબર નહીં તમને?
ચૂંટણીનું અમે હું આટલા વાર સરપંચ રહીને થાક્યો છું, ઘરનું કામ થતું નહીં મનીમાં.
હા,
એક ઉને સમ્રાટ લાવું તો કરવું છે ને કે આપણે ધમાલમાં પડવું નહીં.
ધમાલમાં પડવું નહીં, ધમાલ સહજ અત્યારે આ વખત તો જબરી ધમાલ છે આ વખત ચૂંટણીમાં તો.
હા, એક મને ખબર છે તમે પોર મને કેટલો સાથ આલ્યો છે અને ઊભા કરીને તમે કેટલા મારા ઘાતી રહ્યા છો. પોર ભેગા થયા હતા તે આજે હું નવળા પડ્યા તો શું છે, ચૂંટણી વખતે પાછા આવ્યા છો.
પણ બકુજી ગમે તે કરીને તમને લાયા ખરા ગમે?
હા, લાયા ને એ તો હું માનું છું, લાયા લાયા.
લાયા કે લાયા કે? હું તમને એક વાત કહેવા આવ્યો છું કે ચૂંટણીમાં તમે ફોર્મ ભરો છો કે નહીં ભરતા એમ કે મને.
હા, કયો. આપડે સમ્રાટ લાવું તો આબુ છે, નકર ભરવું નહીં.
સમરથમાં તો વેચ નહીં આવે એવો. કેમ કે પેલા ગોમમાં બે ત્રણ જણા આવ્યા છે ને તે એને ફોર્મ ભરવા ભરો છે આ વખત.
કોણ કોણ છે?
એક જણો સંભળાય છે.
કોણ?
આપણે નહીં પેલો મટુજી,
અલ્યા એ તો સોર છે.
એ સોર છે તો આપણને ખબર છે, પણ ગોમ વાળો ખબર છે કે સોર છે?
ઓ ખબર છે કે આપણા પોર
ખબર તો સહી યાર, આપણો બે ઓન ખબર છે કે ચોર છે તો, પણ ગોમ વાળાને શું ખબર છે? એ તો ઉભા છે આ વખતે આવી જાય તો
આઈ જશે તો કરીએ છે હેડો.
કરીએ છે ને. બકુજી હું કહું છું, જો તમારથી થતું હોય તો કયો, નકર આપણે બધું ભરી દઈએ.
હા,
તમે કહેતા હો તો હું ભરતો ને આપણે આ વખત મેદાનમાં ઉતરીએ.
એ કે તમે ટક્કર આલે હો,
આ લીધ કે નહીં હાલ લે
તમારો ગજો તો શીખ પાછા પછી ખેંચી લે. હા, આયા દાડા કરી તો પૈસા લઈને પાછું ફોર્મ ખેંચી લે.
ના, તમે ભરતા હો તો આપણે નહીં ભરવું. લ્યો,
મારે તો ને સમ્રાટ લાવતા આબુ તક નહીં આબુ એમને.
સમરથમાં તો વેચ નહીં આવે. પેલા ઉભા છે ને સમરથમાં, એ તમને ખબર છે કે તમારા વિરોધી છે રે?
તમે યાર આવતા વર્ષ ભર્યું અને મારા અંગાતી રહ્યા ને પાછા ખેંચી લીધું આયા દાડા ફોર્મ.
એ તમે ભરી દો એટલે પછી ના રહે કે આપણે તમારે હોમ યાર.
રવાય પણ આપણે કાપ કરવાનો તો યાર વોટનો.
એવું
તાના આ તો વળી મોડ મોડ હું બે વોટ કાજી જીતી ગયો એમ કે.
એ પેલા આ વખતે એ વિચારને કાપ કરવા માટે જ ઉતર્યા છે રે મેદાનમાં.
હા, તે મટુજી નો સંભળાય છે ને?
ઓહો, મટુ ત્રણ ચાર જણા છે, પણ સંભળવાની છે મને ખાલી મટુજીનું.
આ તો હા કરીએ હેડો, કરીએ છે.
એ કોક કરો, કોક કરો આ વખત હેડો.
અને ના હોય તો તમે ભરો, હું સાથ આલું છું હેડો.
ભરો એટલે તમે કહેતા હોય તો ભરવું પસંદ નકર જો તમે ઉભા રહેતા હોય ને પાછા ગઈ સાલના પઠમ કરો તો.
ના ના, તમે ભરો, હું તમને સાથ આલવા તૈયાર છું, બરોબર? ભરો.
એવું સારું હેડો.
સારું.
બકુજી કન તો જઈને આવ્યો, બકુજી તો સમરથ જ છે. આમ મારે બધી બાજુ ફરે ને વાતાવરણ ચેક કરી લેવું છે કે કેટલા ઉભા રહે છે ને કેટલા નહીં. બસ તો આપણે
આ ખાટલા ને બાટલા આ તો કે ઓકા થઈ ગઈ, આખી જિંદગી ઓમો ને ઓમો જતી રહી. હું તો પલંગ લાવી દેવા છે. આ સોમાં હું આવી ગયું છે, આ પતરો કોનો થઈ ગયો? આ જો મેટી બેટી કોક મળી હોત કે તો પણ નાખી ગયો. આ સોમાં હું આવી છે ને પતરો સાપ પટી ગયો છે. મારું કરવું હું? આ તો કા ફાટી ગયો પતરો સાપ.
મટુજી,
હવે બોલો અતુરભાઈ.
શું જોવાનું ઉપર?
એટલે આ જોવો ક્યાં પતરો કોણો થઈ ગયો.
તે ધાબુ પર આવી કે યાર.
અલ્યા ઇમનમ ધાબ ઉપર આવી છે લે.
તમ યાર
એટલે પૈસા જોવું કે?
આ જો બાજુમાં.
અલ્યા આ સરપંચ બોલે ડબલ ડબલ મારનો ધાબો કરી નાખ્યો. અને આ જોવો કે આ પત્રમાં જીપાઈ રહ્યા છીએ.
એ તમે હું તો કોઈક ભરવાના છો ને?
એટલે ભરી દેવું છે મારે, હું તો ભરી દેવું છે ને તો હું આવી તો જો તો પેલું ધાબુ જ મારે તો ભરાવું છે, પછી બીજી વાત.
એવું ધાબા માટે સરપંચ બનવાનું છે એમ કે?
હું તો મારે ભરી દેવું છે.
તે પણ સરપંચ બન્યા છે ને, તમારે કોણ કર્યો કે બીજાને કર્યા
પેલું તો મારું થા, હા પછી બીજું.
એવું?
આ તો સરપંચ મને ડબલ માર કરી નાખ્યા. આ ભાઈ સગા હે
કાઠા થજો પાછા આ વખત, કાઠા થજો પાછા આ વખત. બકુજી તો ફોર્મ ભરવા કીધું પાછા.
ભરવાના છે વળી?
ઓહો, હું હાલ આવતો તો મને બોલાવ્યો અને તે કે તમને કે ફોર્મ ભરવું છે આ વખત.
હું તો મારે ભરવાન છે.
અને મને કહેતા હતા, ખબર છે તમને?
શું કહેતા?
હું કીધું મને વાતાવરણ મળી, વાત મળી હતી કે મટુજી ભરવાના છે. હું એને કીધું કે મટુજી આ વખતે ફોર્મ ભરવાના છે, યોન આપવા દે કે એનું સોના આપવા દેવા તો એમ કહેતા હતો.
એટલે એક ફળ આવી તો જવા દે, પણ જો આમાં સોળની હું દશા થાય છે.
એ તો હારો સોર છે કે એવું ના, એ તો તમને કહેતા હતા. મૂકી કીધું ના ના મટુજી બાપરા એવા નહીં, મટુજી તો હારા છે, યોન આપવા દે આ વખત.
આ સરપંચ બને જો કે ડબલ માનો ધાબો કે આ પત્રો મને હજી બહાર જ નહીં હારે.
આ કર્યો છે ને આ
અમે તો આ મારે તો મારું ઘર પાસ કરાવ્યું નહીં, જીવજી મોડે છે.
સાચી વાત ને?
એક મારે ભરવું છે હું તો.
તમારા ભાઈ છે ને યાર પાસ નહીં કરાયું
એટલે આ ભાઈ છે કે દુશ્મન છે એ જ ખબર નહીં પડતી.
એ અનુ કર્યામાં ધરાવું તાણે તમારું કર્યું કે યાર.
આ એક તો તને મારે ભરવું છે ફોરમ.
હા, ના ના, બરોબર બરોબર છે.
આ સોમાં હોય છે, પત્રો ફાટી ગયો રે, પોણી બધું મોય પડે છે.
ના ચાલે યાર, સરપંચ ના ભાઈના આ રીતે પત્રો ફાટી ગયેલો હોય, ચાલતું હે?
એ તો બધું બીજોનું કરે છે ને એનું કરે છે. કોઈ બાજુ તો જોતો જ નહીં.
એવું?
આ ખાટલા તો લાકડા ફરી ગયા, ટોટિયા બોટિયા. અલે એક પણ આવી તો જવા દે હોય કે કોટ પડ્યા છે.
ના ના, મન તો એટલો ગર્વથી વિશ્વાસ છે કે તમે જ આવ્યા આ વખત સરપંચમાં.
અલે આ મારા ઓળખણ સાહેબ, બહુ જ ઓળખણ છે આપણી. આ તો તને ખબર નહીં હજી.
અને આપણો વોટ એક તમને ખબર છે છે?
અરે તને તો હું ઓળખું છું આરી પઠેમ.
અલે યાર, આપણો વોટ કેટલો છે? 30 40 આપણો વોટ છે. તમે બધા તમને ચાલે, દેવું, ચિંતા ના કરતા.
અલે 30 ચાલી આવશે કે નહીં આવતો તો આવતા ને ખબર પડે બધી. હાલ તો બધા બેઠા બોલ.
અરે આ વખત સરપંચ તમે જ છો યાર, ચિંતા ના કરતા.
અલે તમે ના લો તો આપણે તો છીએ જ.
એવું?
હા.
હા, રેડો તાન, મળે અમે ચૂંટણી વખત.
હા, રેડો.
ઓકે.
હા.
મારે થોડું કોમ છે તે આવું હું.
હા, જતા. મારે પેલું વાત કરવું છે પત્રોનું. એક ફળ આવી તો જવા દો ખાલી. તો પત્રો માં બહાર ને કરીએ. આ ડબલ માર કરે પણ ત્રણ માર વાળું બનાવી દેવું છે.
આમાં બીજો ભાઈ એ તૈયાર થઈ ગયો, અમે ત્રીજા કન જવા દે. ત્રીજો પેલો તો ખેતર મારે નહીં, નાકન જવું પડે, એનું કેવું થાય છે? પછી આપણે કરીએ, આપણે જે કરવાનું છે.
આ ધોકી કેવાય છે? અરે હું ગમે તે કરું, ફોરમ ભરું, શું કેવા બનવા આવે છે રે? અરે બેટી કીધા પોણી લાવજો બેટા. માથું બગાડવા હેડે આવે છે. ને ભરું કે ના ભરું ઈવન શું જોવાના આવે છે? અરે આવું છો ગરમ લાવે કીધા.
ફરિયાલ છે.
અરે નોકરી તને ખબર પડે કે નહીં પડતી? ટાઢું ના લાય. એક તો પેલો ગરમ કરીને જો પાછું ગરમ પાણી આલ્યું.
પીવું એ પડે એવું તો તાર ઘરે.
લ્યો મમ્મી, લ્યો. નહીં પીવું ગરમ તો. આ તો આખો દાડો ગરમ ને ગરમ જ જો. તો પેલો માથું આખું ગરમ કરીને જો ને બા ગરમ પાણી પીધું તો કંટાળો આવી ગયો હારો.
બપોરે ખાસો તો પાક્યો નહીં. આ થોડું પાક્યું છે. હા, મોટો હતો તો બે જણ ખોત.
અલે આ એ ઓધરા, ઉતર ભૂતર.
હું છે? નહીં, બપાયો ખાવા આવ્યો, મને ખાવા દો.
તું ઉતર લ્યા, તું ઉતર છે ભૂતર.
પણ ખાવા દો કી. તમારે કોણ ખાય છે?
હે, મારા દોત ખોય છે, કોઈ નહીં ખાતું, તું ભૂતર.
તમારે કોણ ખાય બપોરે? આ પેલા હળી જોઈ ખાવા દો કી.
હા હા, મેં તું ને તારો બાપો બે સેવા છે, મને ખબર છે.
બપોરે ખાવા આવી.
એક કને મોકલ્યો? તારા ભાઈ મોકલ્યો છે ભાઈ?
આ તો બપોરે પાકા તો હું ખાતા આવું.
હે?
ખાતા આવું કે?
એક તું ને તારો ભા બે આવું સોડિયો કઈને ખોસો લ્યા.
એ ભાવ આમ ના બોલતો.
અલ્યા જેના હું ઢુકાડી તારા ગોઘડામાં ગાલ દ્યો. તારો ભાઈ સોડિયો કરતો ફરે, તું એ સોડિયો કરશ લ્યા.
મારો આમ બોલવો જ બોલજો, માર ભાવ આમ ના બોલતા, મગજ ખરાબ છે.
સેવો થયો છે ખાઈ ખાઈ ના ઉપર ભારું ખાઈ ખાઈ સેવો થયો છે લ્યા?
તે તમારું નહીં ખાતો, કમાય છે.
તારે આ તારા ભાની કમાણી છે લ્યા?
આ તો ઉગ્યું છે ચોયથી, તમે થોડું વાયું છે.
ના, એક તારા બાબાના બાબો વહી ગયા હોય આઈ.
તારે આ તો મારા ભાઈ ભોતા હતા બાબા.
જેના મુઢ પાછું જેના મુઢ લે, જેના મુઢ, જેના મુઢ પેલું કરશે. બોલે લે, તારા ભાને ખબર પાડું.
બોલાવતા આવું છું.
હા, બોલે લે. શીખારા શો શો ને મુરાડીઓ ભેગી થઈ ગઈ છે. આ ગોમમાં તો વાતમાં પડતા એનું ઘર છે તે દેખાતા એની વાત છે. પછી મારા નેના હાળા કઈ ખબર પડતી નહીં, જેના મુઢાના થઈ.
આ બકોર હેના છે લ્યા? આખો દાડો બગાડ્યો છો અમે મારે. મને બકોર છે ખરા બપોરે. ઈયો છો એ ક્ષેત્રમાં બકોર કરવાના.
તારું ખબર પડતી નહીં. કનું બોલે છે? આમ નોમ લઈને કહેતા હા કોઈ ખબર પડે. હા, હું દાંતો દોત પાડ દઉં મોઢામાં. થોડી વાર ઉભો રહેવા દે, હું કેવું થાય છે?
આઈ ગયા હોય એટલે દોડે આમ. અલ્યા ગીત સો સોપો પાડી છે લ્યા. ઈ સો સોપો પાડી છે લ્યા. ઈ સોપો માં કોઈ પારવા નહીં. તને મારો મોટો થઈને સરપંચ બનાવવાનો છે.
બનાવજો.
આ તો ભણાવવાનો છે તને. હજી મોટો થઈને તારે સરપંચ બનવાનું છે.
બાઈક લાન બાઈક.
બાઈકે લાવ્યું લ્યા, બધું લાવ્યું બેટી, બધું કર્યું આપણે. અલ્યા બાકલ તો મૂકી દે ને ગીજા. બધી બાકલ શું ભાઈ બહાર ફેંકી દીધી છે લ્યા. અને તારે બધું લાવ્યું, ગાડી લાવ્યું, તું કે બધું લાવી આલે તને.
સોપોની લડતા સારા મોતિયા સડના પે ફરીએ છીએ અમે તો.
અલ્યા નેનામાંની બધું મોટું થાય.
પણ મોમા છોકરાની લાય મનટાન ગાડી પેલી ધૂમ.
આ તને લાવી નહીં હું એ.
આ માતા અરે ના આ તઈ ટાયરો ગાડી.
આ નવી બાર પડી એ વખત લાવ્યો છું તારા માટે.
અત્યારે તેને શાળામાં નહીં પકડતી.
એ તો પોકા રાગે રાગે
રાગા શાનું પગ છે?
બધું પોકા આપ
બે ટાયરો વાળી લાલે મોટી બાઈક.
બધું પોકશે. આ દાંતેવો ફાટેવો લઈને હોય કે હું બતાવતો હર્યા.
એટલે એ તું નોમ લેતો નહીં કનું તારનો સરપંચ બરપંચ કરીશ લ્યા.
અલે હું નોમ લીધું તારું.
નોમ લીધું નહીં કે દાંતેરો બાતેરો કરા હાથમાં તાણે.
એટલે હું ગમે તે કહું.
હે, અને આ સરપંચ સરપંચ છે એમ કરીશ લ્યા તું?
સરપંચ, હું મારા છોકરાની વાત કરું છું. સરપંચ બનાવવાનો છે રેવાને.
તું પેલા તારું આ ખમીસ સુધાર અને પછી સરપંચની વાતો કર. તું કદી જિંદગીમાં કશું કયું તારું ઉદ્ધાર કરે છે લ્યા? શાનનો પત્ર વાળાને પછી તારા સરપંચનો દકોલ છે લ્યા.
એક આ બહુ સરપંચ બો રહી રહી બહુ તોણી બધું છે લે. મને હું આપવા દે ખાલી. આ તો પેલું મારું થ.
એક તું આયે લ્યા.
અલ્યા હું થાય કોણ આયા તાન?
તારા વાદે તો હું મારા સરપંચમાં ફોર્મ ભરવું નતું કીધું, સમરથ આવ તો કરવું છે. તમારા ખહોડિયા વાદે મને ખબર હતી કે પહાડ રહીને તમે મને વોટ ના આલો અને ભૂઈ પડાવવાનું કરો.
એટલે મારું ઘર પાસ કરાવ્યું કદી આ સુધી? આ પત્રો મારી ઊંચો આવ્યો છે, મારો આવ્યો છું. એટલે બે મારું તોણી બોજું છે લે.
અલ્યા ઘર તો તારું નામું મંજૂર કર્યું તું. શું જાલ્યા પેલી તકતી સોટાડતી શું જઈ અને ધાબુ પર આવી નહીં, વાપરી ખાઈ ગયો છું પૈસા.
કે તકતીઓ રોય લે.
એ કે ઘર મંજૂર કર્યું નતું લ્યા?
અલે સો પૈસા આયા છે?
તું તો ભાઈ છે કું છે દુશ્મન છે લ્યા, કોઈ ખબર પડે છે? આમ તો મારા ફોર્મ નતું ભરવું પણ આમ તો ફોર્મ ભરવું છે. હા ખાન તારા પત્રમાં તારે બાળો નહીં નીકળવા દેવું મારે.
એટલે હું તો મુયા ભર્યું છે લે. આપણે છીએ પાછા.
તારા દુકાન છે લ્યા, તારા દુકાન છે, તારો ફોટો પાર આવ્યો હે ને તો બધા તારા ફોટો જોઈને નાઈ જાય. સ્માઈલ કરજે, સ્માઈલ કરજે.
એ ભાઈ સ્માઈલો આયા પછી.
ના ના, તું સ્માઈલ કરજે.
એ બધી આયા પછી સ્માઈલો થઈ.
ના ના, તું હજે લ્યા.
અત્યારે વાતો ના કરવાય, એ બધી પછી આયા પછી થઈ.
આહી એક હાલ ઘરમાં પેલી પોણીમ સરીમ ખીસરી ખોય છે ને એ ખાઈ ખા ના કઈ એ રે તું. સરપંચમાં ખબર નહીં બધા પૈસા લઈને તને ભૂઈ પાડ દે ને રે તું.
હું આવી જાય ને તમારે પોણીમાં સરવી ખીચડી ખાવાની મળે લે. મને એક પણ આબાદ થયો હોય અત્યારે.
એક તું સરપંચમાં આવી.
હું ભર્યું છે આપણે ફોરમ.
મારા સમરથમાં આપવું હતું પણ હું મારા ફોર્મ ભરું છે તારા લીધે. હા ખા.
ભરજો.
તું તો ભાઈ છે કે દુશ્મન છે લ્યા?
એટલે તો ભાઈ હોત તો મારું વિચાર્યું હોત લે.
હા ખા તું એ.
કર્યું કોઈ મારું?
હા ખા, નકર દાંતરું મારી મારી નાખ્યો.
જતો રહો લે, જતો રહો તું હજી. અલા બપોરે હેડ આવું છો છીએ. આજે આખો મારો બગડ્યો છે લે મારા તો. આવી ગયા છે મારે ભરવું છે બાબુ. એટલે ભરી દે, આપણે જો પાછા પડીએ છીએ. મારે હું તો ભરવું છે. પેલું મારું પછીનું કરવું છે હાલ.
આજે મન મારા છે ને અમે ગોમો ડેન્જર માણસ છીએ. ઇન્દ્રી ઓનાથી શું ખબર છે? અલે એક વાર હેલિકોપ્ટર ઉડીને જતું તું ને એકા પથરા ભોય પાડી તું, વેચી મારી તું સણાન ભાવ સમજા જાઉં એની મૂછો મૂછો રાતો રાત પાડી કૂટું. મારા કાકાને કે આજે તઈ ખાલી.
ખરેખર આ વિકો આ બધું જોઈ તો નાખીને જતરાય છે. ઓય પોછરી વાટો પાડી છે કે આ બધું કરી નાખવું છે કમ્પ્લીટ. હા, રખડવામાં તું છો નહીં આવતો.
ઓ રતનભાઈ, આવું કરો તો ખરા તાપના હોય કણી.
પાયો કરી નાખો છો હવે પાયો.
અલે યાર, તમને આ બધું ના શોભાય યાર.
કેમ ના છો ભાઈ?
કારણ તમને આ શોભતું હોય યાર, આ બધું તમને આ બધું ના શોભાય યાર.
એક દુરા ના શોખતું હોય તો લે, તું આ કરી નાખ ને હું ત્યાં છો એ બેહું.
હા, ના ના, તમે કરો કરો, તમારે કરવું પડે, કરો.
એકા તમાર દખ કર્યું છે લે, ઓથી સીધી પોછરી વાટો પાડી છે તે હોય.
એક વાત છે યાર હોય કણી, એક અમે જીએ છે હોય થઈને.
એક કોને કઢાઈ છે હોય વાત?
આ તમારું છે?
તાણ કોનું છે?
લે, મને તો ખબર જ નથી કે આ તમારું છે યાર.
ખરેખર ગોમમાં મર્યા તા અમે, એ લોહી પી ગયા લે તમે. અને ઓય કુવા મર્યા છીએ તે એ વાહનો હાયા છો તમે.
એક હું એમની એમ નહીં આવે, તમારે કોમ હતું યાર, તમારે હારા હમાસા લઈને આવ્યો તમારા માટે.
એ તો હું હાડા અમાર ઘરમાં શિયાન હકુ કરાવશે લે.
હગાની વાત નહીં, હજી એની ઉંમર નહીં એની હગાની યાર.
<laughs> તો તું જો અલ્યા, એવું વરઘોડું કાઢું મારું વિકાનું, બધા જોતા રહી જાય.
એવું હું કહું છું તમને, આ આવ્યું છે તમને ખબર નહીં?
તાન શું આવ્યું છે
આ ચૂંટણી આવી છે, ખબર નહીં તમને?
<laughs> તે આપણે શું સૂંટણું આવ્યું હોય તો
એક ફોર્મ નહીં ભરવું તમારે ચૂંટણીનું?
આ મન કોણ હાલે?
તમને કોણ હાલે? તમે કોઈક સારું કર્યું હોય તમને કોઈક હાલે
આ મારા ઘેર અમે અડી પડીને મુન મારો વિકો બેસીએ.
એવું કહું તમને.
એક આપણો કોઈ વિરોધી જ નહીં, આપણો હું કા ભરવું છે?
અરે એ બે જણા તો તમારી એવી ખોદણી કરી છે, એવી કરી છે કે તમે હદ બારી ખોદણી કરી છે તમારી.
એક ગામમાં ખોદણી કરતા હતા, એક વાર કુવા ઉપર આવી ગયા અમે.
એક સારું કહું છું, ફરી ગાલો એનો હું
આ ઓય હું વાતો કરો છો? પાવડિયો લઈને મારો ગોતરો છે.
એક શામ ખોતાડીએ છે કે એક તારે શો વારો કરવા જવી છે?
ગાડિયું કાઢો. આ પેલા નહીં, આ પેલા પોર સરપંચ બનાતા, હું સરપંચ માં બંકી છે અને મારે મને આપણે બકુજી નહીં
શી આ કોને માર્યો? એક ઈવાન શાનનો હેંગડો નીકળી ગયો લે.
ખબર નહીં, હું ખાલી બાપાયું ખાતો હતો. ઈ વાળા બાપાયા હાડી દાદા હું કીધું ખાઈ લઉં એ
અલ્યા બપૈયો ના, એની બપૈયો સૂંટીને લાવવાની હતી લે.
આ નહીં કહેતો હું તમને.
અમુક પોકી વાર
તે લાઈ દે. હાડો લેડો કે હું વાટ જોઈ રહ્યા છો?
અલે યાર, તું શું પાણી નાખે છે?
એક તને એટલું જોર આવે છે તો ઈ ધક્કા મારવા
ઈના
એ
તાકલે.
મારીએ.
પાડી મારી શરમ નાડી જીવાની આ
અલ્યા હેની શરમ ઓલાય તો ના મેલું.
લેડુ
એ રતનભા, રતનભા, હું કહું છું, કરો.
હતો પણ લડે કોઈ રીત ના આવે યાર.
લડે નહીં લ્યા, ભૂલી જા, અરે ભૂલી જા. અલ્યા ગોમમાં રહેતો તાની વના મુઢામાંની મૂછો મોશે ના ઉઠતી ના જવે કુવા એક છોકરાને મારી જાય તું આમ
આવો વળવા દે કન લેડો આપણે પાડ દઈએ.
એ એ રીતના યાર કોઈ મજા ના આવે. હું કઉ છું એ રીતના મજા ના આવે લડે આમાં. આપણે ચૂંટણી લડવાની સરપંચ ઉભા રહો તમે એક એ લડીને ઈમ ભૂઈ પાડવાના ઈવન.
એક અલ્યા ઈ ના હો મી સુનતની હું લારવી અલ્યા હું હાલ એને રેવડી મારું લ્યા.
એ નહીં રહેવા.
લેડો ને
આપણે ચૂંટણી લડીને તમે હોમાં ઉભા રહીને પાડ દો ઈવન.
એક હો
ઉપર સામે ભૂઈ પાડવાના છે.
એક છે રીતના આમ ઉપર સર
ઈવન આમ લાગવા દેવાનું છે કે ના ભાઈ હું સરપંચ બની ગયો પછી તમે ઉભા થઈ જાઓ.
ખરેખર લાગુ છું લ્યા સરપંચ.
સરપંચ જેવા લાગો છો યાર.
હે વિકાસ
નહીં લાગતો તાર કાકો લાગે છે સરપંચ જેવો?
આ સરપંચ બની વિરોધ કર્યા છે ગામમાં ઘણા. કોણ વોટ આલે
લો તાન આવું કે છે યાર.
એક આ ઘરના જ લોહી પીવા આયા છે. હે
હા, ઘરના જ લોહી પીધું, આ ઘરના ઘરના તો આવું કર્યું.
અલ્યા તું તો મારો છોકરો છે કે દુશ્મન લ્યા?
આપણો? કોણ વોટ આલે ગામમાં? વિરોધ ઓછા કર્યા છે આપણે. આ પેલા જીવ તો બારી કૂટો તો ને.
એ વાત સાચી. પેલો કાર્યો ખરેખર મારા હેતરનો ઝઘડો થયો તો લ્યા, અને મટુજીને એવો માર્યો તો હે હળકટામાં નાખી દીધો તો એનું મોઢું છૂટું બળી ગયું છે. અમે એ તો મને હે ને તાને
એ તમે મારી ખોટી છે. આ આવા ઇતિહાસ તો મારા પડે છે યાર. તમારા સરપંચમાં તમે જ બન્યો સરપંચ, ચિંતા ના કરો.
જોયું.
કોણ આલે આપણને કોઈ વોટ?
અરે હું લેવા ચિંતા કરું છું યાર, આપણે તો કઈ નાખ્યું થઈ જાય બધું.
આવા તો કી આ એરિયા જ વોટ નહીં આલે.
એક
500 રૂપિયામાં આ તો વેચાઈ જવાના.
હું કહું પૈસા કેટલા મળે મને?
પૈસા તો યાર ટોટો જ નહીં આમાં તો પૈસા ઘણા મળી.
ખરેખર પેલા બાપુજી નો છોકરો અલ્યા લાયો છે મોટું પેલું અગજર જેવું.
એ બકુ રાઈડર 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 લાવે છે રે,
હા
અને ભાઈ બરોબર વોટ તો હું એ આલે,
<laughs> જોયું લ્યા?
જોયું કે
વોટ તો હું એ આલે.
મોન તો છે લ્યા, મોન તો છે. આ તો ગામમાં બધા નીમ લાગે છે લ્યા. <laughs>
સરપંચ તમે જ બનવાના તો મને ખબર છે.
હા
એક બોલ્યા વગર પડજો.
ભરજો તું તાર ભરજો વોટ.
જો કીધું ગોમના માણસો કીધું કે
હું ગમના માણસો આલી એ જવાબદારી મારી.
હા
લ્યો બસ બસ ભરજો તમે તમ તાર.
બોલો હડો, હું જોઈએ તમને ભરજો. હું કા પાછા પડો છો?
ખરેખર <laughs> વિકા હેડો તાલ
આજ જ તો તારીખ પછી આજે પર દેજો.
જે જે
અને હું બ્લોક ના ગાલા સરપંચમાં
હાલે આપણે બે
બે ભાગવા
તું રાજી તમે જો હું આવું છું.
ઘર બીજું બનાવી દઈએ સરપંચ નું આવી
હાવ હાવ બંગલો બાંધવાનો છે લ્યા.
બંગલો બંગલો ખાટલા નહીં જગ્યાએ કોટ લાઈન મેલ દઈએ.
હાવ.